મનપાની સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાયા હતા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન સુરેશભાઈ ઝાંઝરિયાની અધ્યક્ષતાએ યોજાઈ હતી. આ બેઠકમાં રૂપિયા 38 કરોડ 12 લાખનું પુરાતન બજેટ અને શિક્ષણ સમિતિનું 102 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેને મંજૂર કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી. બાદ શહેરમાં 100 કરોડથી વધુનું રોકાણ કરી ઉદ્યોગકારોને મિલકત વેરો અને પાણી કરમાં મુક્તિ આપવાનો નિર્ણય કરાયો હતો. તેની સાથે ડેરી ઉદ્યોગ અને પ્રોસેસ યુનિટને પણ 50 કરોડના વ્યવસ્થા કરતા આસામીને પણ વેરામાં માફી કરવાની મંજૂરીને મહોર લગાવાઈ હતી. સબવાહિનીમાં આપવામાં આવતા સ્વૈચ્છિક અનુદાન પણ બંધ કરવાનું બેઠકે નક્કી કર્યું હતું.
ભાવનગર મહાનગરપાલિકાનું સને 2017-18નું અંદાજપત્ર કમિશનરશ્રી તરફથી 31 કરોડ 90 લાખની પૂર્ણાંકવાળું બજેટની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. એમાં 2 દિવસ બધા વિભાગોની અલગ અલગ ચર્ચા વિચારણાના અંતે 38 કરોડ 12 લાખની પૂર્ણાંકવાળું બજેટ આજે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી અને સાધારણ સભા સમક્ષ મૂકવામાં આવ્યું છે. શહેરની અંદર ખૂબ સારો નિર્ણય કે શહેરમાં કોઈ પોતાના ઇન્ડસ્ટ્રી સ્થાપે, 100 કરોડથી વધારે રકમનું રોકાણ કરે તો એને સંપૂર્ણ મિલકત વેરામાં માફી આપવી એવો નિર્ણય કર્યો છે. 50 કરોડથી વધારે કોઈ ડેરી ઉદ્યોગ કે એના પ્રોસેસિંગ યુનિટોની સ્થાપના કરે તો એને પણ 100% ટેક્સ માફ કરવામાં આવ્યો છે. એ ઉપરાંત એમને પાણી ચાર્જમાં પણ 50%, આ બંનેમાં 100 કરોડ અને 50 કરોડના રોકાણની અંદર પાણી ફીમાં પણ 50%ની રાહત એ આપવાનો નિર્ણય આજે સ્ટેન્ડિંગ કમિટીએ કર્યો છે. એ ઉપરાંત આપણે ધર્મરથમાં જે સ્વૈચ્છિક અનુદાન લેતા હતા, આપણે સૌ જાણીએ છીએ કે જેના ઘરે ઘટના બની હોય એના સિવાયના સગા સંબંધીઓ જ્યાં સ્વૈચ્છિક અનુદાન આપતા હોય છે અને સંસ્થાની છાપ ઉપર અસર પડતી હોય, એના કારણે સ્વૈચ્છિક અનુદાન નહીં લેવાનો પણ નિર્ણય આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યો છે. આમ કુલ મળીને 38 કરોડ 12 લાખની પૂર્ણાંકવાળું બજેટ આજે સાધારણ સભામાં મંજૂરી માટે સ્ટેન્ડિંગ કમિટી તરફથી મોકલવામાં આવ્યું છે.